એક સરસ મજાનું નયનરમ્ય ચિત્ર જોઈને આંખ અચંબામાં પડી જાય છે. એટલે કે આ ચિત્રમાં તમે જે મંદિર જોઈ રહ્યા છો તે મંદિર જુનારજ ગામમાં આવેલું છે. જુનારજ ગામ તો કે હાલમાં નર્મદા જિલ્લાના નર્મદા તાલુકાનું એક ગામ છે કે જે કરજણ નદી ઉપર ડેમ બનવાના કારણે આ આખું ગામ ડેમના પાણીની અંદર ગરકાવ થઈ ગયેલું છે. એટલે કે જુનારજ ગામમાં વિવિધ પ્રકારના મંદિરો જોવા મળે છે, ખંડેરો તેમજ એક ઐતિહાસિક નગરી પણ હતી. કહેવાય છે કે હાલના રાજપીપળાના રાજવંશના રજપૂત રાજાઓનું તે પહેલાંના સમયમાં, એટલે કે પ્રાચીન સમયમાં અહીં તેમની રાજધાની હતી, પરંતુ કોઈ કારણોસર તેમણે પોતાની રાજધાની ખસેડીને રાજપીપળા કરી હતી. હાલમાં નર્મદા નદીની આસપાસના વિસ્તારમાં જોવાલાયક સ્થળોની અંદર આ સ્થળનો પણ સમાવેશ થાય છે. આ સ્થળની વિશેષતા એ છે કે તેઓ ચોમાસા અને શિયાળાના સમયગાળા દરમિયાન સંપૂર્ણ પાણીની અંદર રહેતા ભગ્ન અવશેષો, મંદિરના તેમજ વિવિધ અવશેષો જોઈ શકાય છે. અને ઉનાળાના સમયગાળા દરમિયાન અહીંનું પાણી સુકાતા આ મંદિરો આપણે નજરે જોઈ શક્યા છે. એટલે કે અહીં સુધી પહોંચવું હોય તો આપણે નાવડીનો સહારો લેવો પડે છે અને સાહસિક એક પ્રવાસન કેન્દ્રમાં એક અનેરું સ્થાન ધરાવે છે. અહીં આસપાસમાં આદિવાસી જનજાતિના લોકો રહે છે કે જેઓ પોતાની પરંપરાગત રીતિ રિવાજો, સંસ્કૃતિ, સભ્યતાનું પાલન કરીને જીવન જીવતા જોવા મળે છે. અહીં ક્યાંય પણ આધુનિક જીવનશૈલી જોવા મળતી નથી. એટલે કે પર્વતમાળા, પાણીની વચ્ચે ઘેરાયેલું ગામ, સુંદર નયનરમ્ય દ્રશ્ય અહીં જોવા મળે છે. એકદમ શાંત વાતાવરણની અંદર મહત્ત્વનું જોવાલાયક સ્થળ એટલે કે જુનારજ હાલમાં પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બની રહેલું છે. અહીં આશરે પાંચથી છ સદી જૂના અવશેષો જોવા મળે છે, જેમાં શિવજીનું મંદિર જોવા મળે છે અને તે સમુદ્રમાં પાણીની અંદર વિલીન થયેલું જોવા મળે છે. અહીં સુધી પહોંચવા માટે નાવડીનો સહારો લેવો પડે છે. એટલે કે તમે જો રાજપીપળાના આસપાસના નવા જોવાલાયક સ્થળો જોવા માંગતા હોય તો રાજપીપળા કે સરદાર સરોવરની મુલાકાત લો છો ત્યારે આ સ્થળની મુલાકાત લેવાનું ચૂકતા ચૂકતા નહીં. તેમજ અમારા અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
આ સ્થળ હાલમાં પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર હોવાના કારણે આસપાસના ગરીબ આદિવાસી લોકોને જીવાદોરી સમાન રોજગારી પણ પ્રાપ્ત થાય છે. તેમજ અહીંના અવશેષો આપણને એક અલગ જ પ્રકારની રોમાંચકારી સફર કરાવે છે. એટલે કે શાંત પ્રાકૃતિક વાતાવરણ, પર્વતો, ગિરિકંદરાઓ તેમજ ચોમાસાના સમયગાળા દરમિયાન અહીં આવવું વ્યર્થ છે, કેમ કે અહીં મંદિર સુધી પહોંચી શકાતું નથી. મંદિર સંપૂર્ણ પાણીમાં ડૂબેલું રહે છે. જ્યારે શિયાળાનો સમયગાળો કે ઉનાળાનો સમયગાળો હોય છે, તેવા સમયગાળા દરમિયાન જો પાણી ઓછું થાય તો જ આ મંદિરના દર્શન થઈ શકે છે. એટલે કે આ મંદિર વિશે કહેવાય છે કે વર્ષના આઠ મહિના સુધી આ મંદિર પાણીમાં જ ગરકાવ રહે છે અને ઉનાળાના સમયગાળા દરમિયાન પાણી ઓછું થાય છે તેમજ સુકાઈ જાય છે ત્યારે આ મંદિરના દર્શન કરી શકાય છે. એટલે કે તમને આ મારી માહિતી સારી લાગી હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તેમજ જોતા રહો આવા અવનવા વીડિયો માટે અમારી ચેનલ ગુજરાતનો વૈભવ. જય માતાજી.